મોરબી જિલ્લામાં ઉદ્યોગોના વિકાસ થવાના કારણે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમે ધીમે પ્રદૂષણ એક મોટી સમસ્યા બનીને સામે આવી રહી છે. તેમાં પણ કેટલાક તત્વો નિયમોનો ઉલાળ્યો કરી ગ્રામ્ય વિસ્તારોમાં કેમિકલયુક્ત પ્રવાહી તેમજ વેસ્ટેજ ફેંકી જતા હોવાની અવારનવાર ઘટના બની રહી છે અને આ રીતે આડેધડ થતા નિકાલથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોની હાલાકી વધી રહી છે અને તેવી અવારનવાર જીપીસીબી અને કલેક્ટર સુધી ફરિયાદો ઉઠતી રહી છે. ત્યારે મોરબીના ઘૂટું ગામમાં આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા ટેન્કરમાંથી કેમિકલયુક્ત પાણી ઠલવાતા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ ગ્રામજનો સ્થળ પર દોડી ગયા હતા અને કેમિકલનો નિકાલ બંધ કરાવ્યો હતો. બાદમાં ટેન્કરને ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયત ખાતે લાવી અને ત્યાં રોકવામાં આવ્યું હતું. જે બાદ ગ્રામજનોએ તાલુકા પોલીસને જાણ કરતા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ક્લીનરને સાથે લઈ ગઈ હતી. જોકે આ દરમિયાન ડ્રાઈવર ફરાર થઈ જતા તેની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ ગ્રામજનો દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબીની ટીમ સ્થળ પર પહોંચી હતી અને જે સ્થળેથી કેમિકલ ઢોળવામાં આવ્યું હતું ત્યાં અને ટેન્કર એમ બંને સ્થળેથી પાણીના નમૂના લઈ તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. તપાસ અર્થે નમૂના લેવાયા બાદ ગ્રામજનોએ ટેન્કર પોલીસ મથકમાં સોંપ્યું હતું. બીજી તરફ આ મામલે ધારાસભ્ય કાંતિ અમૃતિયા ટેન્કર સાથે ઝડપાયેલી વ્યક્તિ સાથે વાત કરતા હોવાનો તેમજ એ પ્રકારની મદદ કરતા હોવાનો એક વીડિયો ગ્રામજનોએ બનાવ્યો હતો. જોકે આ મામલે ધારાસભ્ય દ્વારા કોન્ટ્રાક્ટરને મદદ કરવા ફોન કર્યો હોવાનો વીડિયો શેર કર્યો હતો. જોકે આ બધી બાબતમાં ધારાસભ્ય સામે પણ આંગળી ચીંધાઈ રહી છે, ત્યારે સત્ય શું છે એ આગળની કાર્યવાહી થાય ત્યારે જ સામે આવશે.
ચિંતાનો વિષય એ માટે છે કે આ જે ટેન્કર ખાલી કરતા હતા ને એ અમારી 8 પેપર મિલ આવ્યા એ ઇલાકામાં, જે અમારે કઈ કાલિકાનગર રોડ, અહીંયા આ રાતે ખાલી કરતા હતા ને અમારા ગામના છોકરા કામેથી આવ્યા ને મોટરસાઇકલ લઈને નહીં જોઈ ગયા કે ટેન્કર ખાલી કરે કયા કારખાનાનો, આપણે તપાસ કરીએ એમ. તો એને અહીંયા ખાલી કરતા હતા ને અહીંયાથી પાછા આઘા ભાગી ગયા ને એ કેનાલને કાંઠે જ ખાલી કરતા હતા. વળી થોડાક આગળ જઈને ખાલી કરતા હતા ને આ ઘૂંટુથી પછી 10-12 જણા જઈને અહીંયાથી કાઢ્યા એટલે રોડ ઉપર ચડી ગયા ગાડી લઈને ગયો કે પછી અહીંયા આડા પડીને 10-15 છોકરાએ ઊભા રાખ્યા. પછી અહીંયા અમે પંચાયતની સામે અડધો ટાંકો ખાલી કરાવ્યો, હજી એમને એના ડાઘા એમને પડ્યા અને વાસ એવી આવે કે તમે 2 મિનિટમાં તમારું માથું ચડી જાય, બાઈસ એવી આવે. આ કયું કેમિકલ કયું પદાર્થ એ ખબર પડે તો આપણને ખબર પડે ને કોણ આનો ટાંકાનો માલિક એ કયા કારખાનામાં જ ભરી આવ્યા છે. અમારે તો એ જાણવું છે કે અમે તો જીપીપીસી વાળા આવ્યા હતા, એને જાણ કરી, તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, અમારાથી જેટલું હતું એટલું બધું કહી દીધું. અમને આનો કોણ માલિક એ આ ટાંકાનો ને કોણ આ કેમિકલ કાઢે એ અમને બતાવો. અમારે અહીંયા પેપર મિલ રહ્યા ને સવારમાં નકર એ બધાનો પેપર મિલવાળાનો વારો ચડી જાય, રાતે ચોરી આ કરે અને માર ઓલાવને ખાવાનો.
મને ગઈકાલે રાતે ઘૂટું ગામમાંથી ફોન આવ્યો અરજદારનો કે સાહેબ, અહીંયા કોઈક ટેન્કર લઈને ખાલી કરવા જઈ રહ્યું છે એવી અમને બેઝિક ફરિયાદ મળી. એટલે અમે સીધું મેં મારી ટીમ બોલાવી અને હું પોતે જ સ્થળ વિઝિટ માટે ગયો ત્યાં. હવે ત્યાં ગ્રામજનો હાજર હતા ને જે ટેન્કર છે એ ગ્રામ પંચાયત પડેલું હતું. હવે ગ્રામ પંચાયતમાં ટેન્કર હતું, એ અમારે એમાં શું છે મટીરિયલ એના માટે અમારે પાણી સેમ્પલનો નમૂનો લેવાનો હતો. એટલે ટેન્કર ઓલમોસ્ટ ચાલુ કર્યું એનો વોલ, એટલે એવું લાગતું હતું કે ખાલી છે અને જે થોડું ઘણું મટીરિયલ છે, જેટલું અમારે ટેન્કર અમારું સેમ્પલ લેવાઈ જાય એટલું અમે મટીરિયલ ભરી લીધું ને સેમ્પલ અમે ચકાસણી માટે લઈ લીધું છે કે આ કઈ ટાઈપની ઇન્ડસ્ટ્રી હોય કે જો કદાચ કોઈ કારખાનાનું હોય તો કયા ટાઈપના કારખાના છે ને કેના લીધે આ થઈ શકે એવું છે, ને જો નિકાલ કરતા હોય તો આમાં જવાબદાર કોણ છે, તો એના માટે અમે આગળ કાર્યવાહી કરી શકીએ. અમે ત્યાં ગ્રામજનોને એમને એવું કહેવું હતું કે ભાઈ, ટેન્કર ઠાલવતા અમે સાહેબ પકડો. એટલે મેં કીધું તમે કઈ જગ્યા પર, કઈ લોકેશન પર છે, મને સ્થળ બતાવો, તો ત્યાં આપણે ત્યાં પણ નમૂનો હોય કે જો નિકાલ કર્યો હોય તો લઈ શકીએ. એટલે અમે એમને જે જગ્યા બતાવી એ જગ્યા ઉપર અમે ગયા. એમને ત્યાં ભેજ જેવું હતું, ભીનું હતું, એટલે અમે કીધું ત્યાંથી પણ સેમ્પલ લઈ લઈએ, કદાચ આ અહીંયા નિકાલ થયો હોય એમની આશંકા હતી તો અમે ત્યાંથી પણ નમૂનો લઈ લીધો છે. ને અમે જ્યારે સ્થળે ગયા ત્યારે એમના પહેલાંય મને ફરિયાદીની રજૂઆત હતી કે સાહેબ, પોલીસવાળા આવ્યા છે ને ટેન્કર પકડીને લઈ જવાનું કહે છે. એટલે ટેન્કરે લઈ જવાનું કહે છે ને એમના હાથે કોઈ ક્લીનર કે કોઈક હતો તો કે એને પણ લઈ જવાનું કહે છે. એટલે મેં કીધું કે પોલીસની કાર્યવાહીમાં એમાં એવું થાય કે જો એ ભાગી જાય કે કંઈ થાય તો આપણે આગળની કાર્યવાહી ક્યાંથી લાવ્યા છે, શું છે, એની તપાસ ના થઈ શકે. એટલા માટે મેં એમને એવું કીધું કે તમે પોલીસ લઈ જતા હોય તો સેફ રહેશે કે એ લોકો પાસે રહેશે તો કોઈક એમથી છટકી ના શકે. તો એ લોકોનું કહેવું એવું છે કે પોલીસ જ્યારે પોલીસને કીધું તો પોલીસે એમના પેલા ક્લીનરને લઈ ગયા છે એવું એમને ત્યાં મુલાકાત દરમિયાન મને માહિતી આપી ને કે ટેન્કર અમે ત્યાં સુધી ના પડે કે જ્યાં સુધી જીપીસીબી આવીને એનો કોઈક નમૂનો ના લઈ જાય ત્યાં સુધી કે આપણે ટેન્કર ના લઈ જઈશું, એવું એ લોકોએ અમને કીધું ત્યાં ફરિયાદીઓને. એટલે અમે ત્યાંથી પછી પોલીસ સ્ટેશને ગયા. તો પોલીસ સ્ટેશને અમે કીધું કે તમે આ જે કંઈ આવ્યા છે એનામાં ટેન્કર નંબર તો આપણી પાસે છે, આના ઉપર કોણ જવાબદાર એકમ છે, ક્યાંથી લાવ્યો છે, શું કામ આવ્યો છે, તો એની જે કંઈ માહિતી છે ને કયા કારણથી એ છે, ખરેખર નિકાલ કરવા જઈ રહ્યો હતો કે ત્યાં હતો, જે કંઈ માહિતી છે તમે અમને પૂરી પાડો. એટલે એના ઉપર જો કોઈ ખરેખર નિકાલ કરવા જઈ રહ્યો અને કોઈ એવી પ્રવૃત્તિ પર્યાવરણને નુકસાન કરતું થતું હોય તો એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીએ અને જવાબદાર એકમને અમે બક્ષીશું નહીં. અમે સેમ્પલનો નમૂનો લીધો છે, અમારે રાજકોટ લેબોરેટરીમાં એનાલિસિસ માટે મોકલીશું, એટલે પૃથ્થકરણ પરથી વધારે સ્પષ્ટતા થઈ શકે. હમણાં હું ડાયરેક્ટ કોઈ સ્પષ્ટતા અમને ના કરી શકું એ બાબતે. ગઈકાલે રાતે એવી માહિતી હતી કે જે પેલા ક્લીનરને લઈ ગયા છે ને એ લોકો ગ્રામજનોએ કીધું હતું કે એકવાર જીપીસીબી આવીને જતી રહે પછી અમે ટેન્કર ત્યાં સુપ્રત કરી દઈશું પોલીસ સ્ટેશન. એટલે ટેન્કર પોલીસ સ્ટેશન ત્યારે જ ગામના મદદથી ટેન્કર ત્યાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશન. ને ત્યાં પોલીસ સ્ટેશને મેં જાણ કરી કે હવે આપને જે કંઈ બી કાર્યવાહી કરો તો મને આપજો, તાકી આના ઉપર આગળની કાર્યવાહી કરીશું. કારણ કે કોઈ વ્યક્તિ હાજર ના આવી કે ડ્રાઈવર છે કે જતો રહ્યો છે, તો અમને ક્યાંથી લાવ્યો છે, શું છે એની માહિતી ના મળે ત્યાં સુધી અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કે એક્શન ના લઈ શકે જવાબદાર ઉપર. તો એ માહિતી મળે તો અમારા માટે બહુ સરળ થાય ને થાય એના માટે અમે આગળ કાર્યવાહી કરી શકીએ. એમાં એવું છે, ટેન્કર ખાલી હતું એટલે મારે આપણે એ જ કહેવું છે કે ટેન્કર ઓલમોસ્ટ ખાલી જ હતું. એનું કારણ કે અમે જ્યારે વોલ ચાલુ કર્યું ને ત્યારે સેમ્પલનો જે ફ્લો આવવો જોઈએ ને એ ફ્લો નહોતો. કારણ કે જો ચાલુ તમે કરો, ટેન્કર ભરેલું હોય ને તો એનો ફોર્સ હોય ને એટલું ઝડપથી પાણી આવે. જ્યારે અમે ચાલુ કર્યું ને ત્યારે થોડું થોડું છેવટનું જે મટીરિયલ છે તે આવતું હતું. એટલે અમે છે ને અમારો કાર્બો અમારે એનાલિસિસ માટે ખાસ લઈ લીધું સેમ્પલ ને એમની વાત એ આ ધોરણ જોતાં તો મને કદાચ સાચી છે, કારણ કે ટેન્કર ઓલમોસ્ટ ખાલી હતું, જે હતું તે થોડું ઘણું મટીરિયલ હતું અમે ભર્યું છે.
બીજું કે ટેન્કરનો એવો દાવો પણ
જપ્ત કરવા માટે ગઈકાલે અમે પોલીસ સ્ટેશને વાત થઈ હતી. હું પોલીસ સ્ટેશને ગયો હતો અને ટેન્કર આવવાનું છે તો ત્યાં અમે એમને પોલીસને કીધું હતું કે ભાઈ, ટેન્કર તમારા ત્યાં આવી રહ્યું છે, તો ટેન્કર આપના ત્યાં જે આવે છે એના ઉપર તમે કાર્યવાહી કરીને મને આપજો.
ધારાસભ્ય કહી રહ્યા છે કે ટેન્કર ચડાવી દીધું છે.
એના પછી આજેથી મારે સવારથી મિટિંગને હતું. હું આજે પોલીસ સ્ટેશન ગયો હતો કે આપણે ત્યાંથી શું કાર્યવાહી કરી છે, ક્લીનરે કોઈ સ્ટેટમેન્ટ આપી છે, જે કંઈ હોય તો તમે મને કાર્યવાહીનો રિપોર્ટ આપો તો હું આગળ કાર્યવાહી કરી શકું.